આમોદ પાલિકામાં વિવાદિત ભંગાર હરાજીના મુદ્દે એ એમ કોલસાવાળા એજન્સી દ્વારા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ રોકડા નગરપાલિકાના માજી પ્રમુખ મહેશભાઈ કાછિયા પટેલ તેમજ કારોબારી ચેરમેન બીજલ ભરવાડ, સભ્ય અક્ષર પટેલ તેમજ એકાઉન્ટન્ટની રૂબરૂમાં રોકડા આપેલ હોવાની લેખિત ખુલાસો આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને રજૂ કરતા હડકંપ મચી ગઈ હતી. આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારનો સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારના વજન પાવતી પ્રમાણે પાંચ પોઈન્ટ પચાસ લાખ રકમની આવક થયેલી હતી, જે પૈકી હજુ સુધી એક લાખ પચાસ હજાર રૂપિયા પાલિકામાં જમા થયા નથી, જેના કારણે ગત સામાન્ય સભાના એજન્ડા ઉપર લેતા અપક્ષ દ્વારા મિટિંગમાં ઉહાપોહ થયો હતો, જેને લઈને મુખ્ય અધિકારીને ફોજદારી ગુનો દાખલ કરવા જણાવેલ હતું. જ્યારે એ એમ કોલસાવાળા એજન્સીએ આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની કિંમત લાગેલ ટેન્ડર પ્રમાણે વજનથી પાંચ પોઈન્ટ પચાસ લાખની રકમ થયેલી હતી, જેમાંથી એજન્સી દ્વારા તારીખ અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, પરંતુ બાકીની રકમ હજુ સુધી જમા કરવામાં આવી નથી. જે બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને લેખિત રજૂઆત કરેલ છે. જે અનુસંધાને એ એમ કોલસાવાળાએ ચૌદમી માર્ચના રોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને સંબોધી ભંગારની હરાજી બાબતે ખુલાસો કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે ત્રણ લાખ સાહીઠ હજાર નવસો તેત્રીસ રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા હતા, જ્યારે બાકીના એક લાખ પચાસ હજાર રૂપિયા રોકડા તાત્કાલિક પ્રમુખ મહેશભાઈ ધુળાભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા. જે રૂપિયા એક લાખ પચાસ હજાર જમા કરાવ્યા ત્યારે રસીદ બાદમાં આપીશું તેમ હોવાથી આજ સુધી રસીદ આપવામાં આવી નથી. જો કે એજન્સીએ કઈ તારીખે રોકડા રૂપિયા એક લાખ પચાસ હજાર જમા કરાવ્યા તેનો ઉલ્લેખ કર્યો નથી.
આમોદ નગરપાલિકા સદસ્ય છું અને વિપક્ષના નેતા છું. આમોદ નગરપાલિકાની પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે સામાન્ય સભા રાખેલ હતી તેનો આજ દિન સુધી એજન્ડા પોસ્ટિંગ લખવામાં આવ્યું નથી. વારંવાર માગવા છતાં મને આજે નહીં કાલે નહીં પરમ દિવસે આપવામાં આવશે એવું કહે છે.
ભાઈ, એજન્ડાની અંદર જે ભંગાર અંગેનો મુદ્દો હતો એ તમારે શું નક્કી થયું અને ઠરાવમાં શું લખાયું એ વિશે?
હમ હા, એજન્ડામાં જે તે નંબરનો મુદ્દો હતો ભંગારનો, એમાં અમે બધા ભેગા થઈને ચીફ ઓફિસરને સત્તા આપી હતી.
એટલે કેવી સત્તા આપેલી?
એટલે કાયદાકીય રીતે જે બી બનતું હોય તે તમામ સત્તા અમે ચીફ ઓફિસરને આપેલી.
ભંગાર વિશે ત્રણ લાખ સાઠ હજાર નવસો બાવીસ રૂપિયા પે ઓર્ડરથી જમા કરવામાં આવેલા હતા નગરપાલિકામાં, પરંતુ જે દોઢ લાખ રૂપિયાની ઉચાપત છે તે આજ દિન સુધી જમા કરવામાં આવેલ નથી. પરંતુ એ એમ કોલસાવાળાએ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ લિખિતમાં આપેલ છે કે આ દોઢ લાખ રૂપિયા મેં માજી પ્રમુખ શ્રી મહેશભાઈ ધ્રુવભાઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલ ભરવાડને રોકડા આપ્યા હતા. આ અક્ષયભાઈ પટેલ, એન્જિનિયર શ્રી કિરણભાઈ અને એકાઉન્ટન્ટની રૂબરૂ આ પૈસા જમા થયેલ છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તરફથી દોઢ લાખની રસીદ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે?